હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો આજે આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો બહાર મળતો ફરાળી લોટ બનાવશું, જે આપણે ઘરે જ બનાવશું અને કોઈ પણ જાતની ભેળસેળ વગર એકદમ સરળ રીતથી હું તમને આજે શીખડાવીશ કે આપણે ફરાળી લોટ કેવી રીતે બનાવવો. તો આપણે મોટાભાગે માર્કેટમાંથી લોટ લઈ આવતા હોય ફરાળી, એમાં ઘણી વખત આપણે સાંભળી છે સોશિયલ મીડિયામાં કે ફરાળી લોટમાં ઘણી બધી ભેળસેળ કરવામાં આવે છે, તો આપણો વ્રત કે ઉપવાસનો ભંગ થાય છે. તો આપણે સાવચેતી રાખીને ઘરે જ આપણે ફરાળી લોટ બનાવતા શીખીએ, એકદમ સરળ અને સહેલી રીતથી અને ઘરની સામગ્રીથી જ શીખશું આપણે. તો ફરાળી લોટ તો આપણે મોટાભાગે બધાને જોતો જ હોય અને આખો શ્રાવણ મહિનો તમે ખાઈ શકો, મહિના સુધી કાંઈ પણ ન થાય ને એવી સરસ રીતે આપણે બનાવશું. જો તમારે વધારે ટાઈમ સ્ટોર કરવો હોય તો તમે ફ્રીજમાં પણ રાખી શકો. તો આપણે સૌથી પહેલાં ફરાળી લોટ બનાવવા માટે આ રાજગરો લઈ લીધો છે, જે આપણી ઘરનો જ છે રાજગરો, જે ફરાળમાં આપણે કોઈ પણ ઉપવાસમાં કે ફરાળમાં ઉપયોગ કરી શકીએ. જો એકદમ ચોખ્ખો કરીને આપણે રાજગરો લઈ લીધો છે. આમાંથી આપણે ફરાળી સુખડી કે ફરાળી પૂરી, ભાખરી, ઢોકળા કંઈ પણ બનાવી શકીએ. તો એ રાજગરાને આપણે પહેલાં એકદમ ધીમો ગેસ રાખીને લોઢી ઉપર શેકી લેશું, જેથી કરીને આપણે ઘરે મિક્સરમાં પીસવું હોય તો એ ઝડપથી પીસી શકાય. જો આ રીતે આપણે એકદમ ધીમો ગેસ રાખીને એને શેકી લેવાનો છે. આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની, નહીંતર આ આના પોપકોર્ન બની જશે. આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા જઈશું અને શેકાઈને ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સરમાં પીસી લેવાનો છે. અને રાજગરો આપણો ઠંડો થઈ ગયો છે, હવે આપણે એને પીસી લઈશું. જો પીસવામાં એ આપણે સરસ ધીમા તાપે શેકો હોય ને તો કરકરો ન રહે અને એકદમ ઝીણો થાય. જો એકદમ ઝીણો તૈયાર થયો છે. નહીંતર તમે મોટા ભાગે રાજગરો પીસો ને તો આખા ભાગો રહે અને થોડોક જાડો રહે, તો એનો આપણે શીરો કે કાંઈ પણ બનાવવો હોય સુખડી તો બરાબર ન બને, પૂરી ફાટી જાય એવું બધું થતું હોય. તો હવે આ રીતે આપણે ચારી લેવાનો છે એને. જો એકદમ સરસ જ પીસાઈ ગયું છે, કાંઈ પણ નીકળશે નહીં ચારણ. આ રીતે આપણે ચારીને તૈયાર કરી લીધો છે રાજગરો. હવે આપણે એક કપ એક સાબુદાણા લઈ લીધા છે, આ ઝીણા જે માર્કેટમાં મળતા હોય એ સાબુદાણા.
તો સાબુદાણાને પણ આપણે એ જ રીતે શેકી લેવાના છે ધીમા ગેસે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો આ લોટમાંથી ફરાળી સુખડી તો એકદમ બને છે સરસ, અને ફરાળી થેપલા પણ ખૂબ જ સરસ બને. તમારે પૂરી કરવી હોય તો પણ તમે કરી શકો છો, અને કોઈ પણ ફરાળની તમારે નવીન વાનગી બનાવવી હોય તો એમાં તમે આ લોટ ઉપયોગ કરી શકો છો. તો સાબુદાણા ઠંડા થાય ત્યાં સુધી આપણે આ સામો લઈ લીધો છે અડધી વાટકી જેટલો, એને પણ આપણે એ જ રીતે શેકી લેવાનો છે સામાને પણ. આ રીતે ગેસ ગેસની ફ્લેમ સાવ ધીમી રાખી અને એને ધીમા તાપે આપણે શેકી લઈશું. આખા શ્રાવણ મહિનાના ઉપવાસ કરતા હોય આપણે અને બહારથી લોટ લઈ આવ્યા હોય ફરાળીને એમાં ભેળસેળ હોય તો આપને તો કંઈ ખ્યાલ હોતો નથી, તો આપણે એમાંથી જ ફરાળ બનાવતા હોય ને આપણા વ્રતનો ભંગ થાય છે. તો આપણે આ ઘરે જ આપણે જાતે ચોખ્ખો લોટ બનાવીએ આ રીતે. હવે આપણે એ સામો ઠંડો થઈ જાય એટલે મિક્સર જારમાં એને પીસી લેવાનો છે. આપણે સામો અને સાબુદાણા બે એકસાથે જ પીસવાના છે. તો આપણે બે એકસાથે પીસી લઈશું. જો સામો અને સાબુદાણા પણ પીસાઈને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે તમે કરો ને એટલે એકદમ ઝીણું સરસ પીસાય, નહીંતર શું થાય, સાબુદાણા ઘણી વખત ઉપર ફૈરા રાખે અને આખે આખા રહી જાય, જે પીસાવામાં વાર લાગે. તો એકદમ ફટાફટ પીસાઈ જશે. તો એને પણ આપણે એ જ રીતે ચારી લઈશું. હવે તમે એક વખત આ રીતે ફરાળી લોટ બનાવશો ને એટલે માર્કેટમાંથી ક્યારેય નહીં લઈ આવો, અને તમે બીજાને પણ શેર કરજો આ રેસીપી. હવે આપણે આ સિંગોડાનો લોટ લઈ લીધો છે બેથી ત્રણ ચમચી જેટલો, એને પણ આપણે ચાળીને તૈયાર કરી લીધો છે. હવે બધું બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો આપણે શેકો છે ને એટલે આમાં કાંઈ પણ બગડવાની બીક નહીં લાગે, અને જો તમે બહાર રાખો ને તો પણ તમે મહિના દિવસ સુધી રાખી શકો છો. આપણે કાચની એરટાઈટ બરણીમાં ભરી દેવાનું એટલે કાંઈ પણ થાય નહીં. અને તમારે જ્યારે ઈચ્છા પડે કે આજે આપણે કંઈક નવીન ડીશ બનાવી છે ફરાળમાં, તો આ લોટનો તમે ઉપયોગ કરી શકો છો.
જો આ રીતે આપણે એરટાઈટ કાચની બરણી લઈ લીધી છે અને એને બરાબર સાફ કરીને આપણે એમાં ભરી દઈશું. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે આવી નવી નવી રેસીપી મૂકીએ તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને તમને જોવા મળે. અને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમારા સગાવાલાને શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કેવી લાગી રેસીપી. તો આ રીતે આપણે બરણી બંધ કરીને મહિનો દિવસ સુધી આને કાંઈ જ થતું નથી. અને જો તમારે વધારે લોટ બનાવવો હોય ને ફ્રીજમાં રાખવો હોય તો પણ તમે એમાં સ્ટોર કરીને રાખી શકો છો. Thank you for watching. Next વિડીયોમાં મળશું. Bye bye.